હાય રે ભાજપ હાય હાયના લગાવી રહ્યા છે સ્થાનિક લોકો. હાય રે ભાજપ હાય હાયના નારા લગાવી રહ્યા છે ધારાસભ્યો.
હાય રે ભાજપ, હાય રે ધારાસભ્ય ઉદયભાઈ કોર્પોરેટર, હાય રે ભાજપ, હાય રે ધારાસભ્ય.
તમારામાંથી આગેવાન કેટલા છે? આગેવાન કોણ કોણ?
અને ચા પાણી કઈ?
હાય રે ભાજપ, હાય રે ભાજપ, ઉદયભાઈ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, ઉદયભાઈ, અમારું મકાન ના પાડો. હાય હાય ભાજપ સરકાર, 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 ઉદયભાઈ, ભાજપ સરકાર, ભાજપ સરકાર, ઉદયભાઈ, ભાજપ સરકાર, ઉદયભાઈ,
ના, બહુ
ઉદયભાઈ, ભાજપ સરકાર,
આપણે એમને કોકને ફોન કરી દઉં.
ભાજપ સરકાર, ઉદયભાઈ, ભાજપ સરકાર, ઉદયભાઈ, ભાજપ સરકાર, ઉદયભાઈ, ભાજપ સરકાર, ભાજપ સરકાર, ભાજપ સરકાર, ભાજપ સરકાર.
અહીંયા બધાને ઉભા રાખી દો મામા. હવે એક આવ્યો.
હાલો. Rajkot બ્યુરો.
તો આ લોકો શું એની દ્રષ્ટિએ માનવી નથી ગણાતા? અને સરકારશ્રીને પણ એટલું જણાવવા માંગીએ છીએ કે તમે 30 ચોરસ મીટર તો કાયદેસર જગ્યા આપવામાં કાયદો ઘડાયેલો છે કે 30 ચોરસ મીટર સુધીમાં કોઈ પણ પબ્લિકને અમે આપી શકીએ છીએ. તો આ લોકોને એક એવો વિકલ્પ આપો કે આના બદલામાં ક્યાંક 30 વાર 50 વાર જગ્યા આપો. 50 વાર જગ્યા ન શક્ય હોય તો 2 BHK quarter આપો, 1 BHK quarter આપો. પણ સાવ પછી આ તાનાશાહી તો હાલે જ નહીં સાહેબ. અને આ પણ ભાજપને જો એમ લાગતું હોય તો સાહેબ આ 75% અમારો શ્યોર મતદાર વિસ્તાર છે ભાજપનો, બરાબર છે? કે ભાજપ સિવાય ક્યાંય કોઈ દિવસ આ લોકોએ મત નથી દીધા, તો આ લોકોને શું એ મતની કિંમત ચૂકવવી પડે છે અત્યારે? શું ધારાસભ્યની ફરજ નથી બનતી કે એક એ લોકો અહીંયા આટો તો મારે, ભલે એની કોઈ પણ મજબૂરી હોય કે એને કોઈ પ્રેશર હોય, અને નો રોકાય તો કોઈ વાત નહીં, પણ એક પબ્લિક વચ્ચે તો આવો. કોર્પોરેટરને પણ એવું નથી થતું કે પબ્લિક વચ્ચે જવું જોઈએ એમ, બરાબર છે? તો મતદાન ટાણે તો તમે 10-10 દિવસ સુધી રખડો છો, બરાબર છે? અમે ખુદ સાહેબ 24 કલાક સુતા નથી ઉદયભાઈની ચૂંટણી વખતે, બરાબર છે? હું અહીંનો વોર્ડ નંબર 16નો કિસાન મોરચાનો પ્રમુખ છું. એ લોકોની એક જ માંગ છે કે અત્યારે એસએસસી બોર્ડની પરીક્ષા ચાલુ છે, અમારા છોકરા જે તે સ્કૂલમાં ભણતા હોય છે. બીજું કે અટાણે અમારે આ આહિર સમાજ, કોળી સમાજ, ભરવાડ સમાજને બહાર કોઈ મકાન ભાડે નથી દેતું, તો અમારે જવું ક્યાં? કોઈ વૈકલ્પિક જગ્યા આપો, કાં અમને સમય આપો થોડો. એસએસસી બોર્ડની પરીક્ષા માર્ચમાં આવે છે, અહીંયાથી બીજે ગામડે વયા જાય, એ લોકોનું પરીક્ષાનું એ લોકોની માનસિકતા શું થાય વિદ્યાર્થીની, જરાક એ તો તમે સમજો, બરાબર? અમે એમ કહીએ છીએ 6 મહિનાનો ટાઈમ આપો, 6 મહિના પછી અમે સ્વેચ્છાએ પાડી દેશું અને કાં વૈકલ્પિક જગ્યા આપો. અત્યારે 7 દિવસમાં એ પોતે પણ જો જે જગ્યાએ રહેતા હોય ને 7 દિવસમાં બીજે જાય તો કોઈ એને પણ ભાડે ન દે, તો એને એટલી તો ખબર પડવી જોઈએ ને. બસ અમારી આજ વિનંતી છે સાહેબને, ગુજરાત સરકારને.
તમામે તમામ અહીંયા છે ને ઘણા બધા લોકો એવા છે કે જેણે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો લડતા હોય, ધારાસભ્ય લડતા હોય કે સાંસદ સભ્યો લડતા હોય, ત્યારે પોતાના સ્વખર્ચે મતદાન માટે અહીંયાથી રિક્ષાઓ ભરાવી ભરાવી અને તમને ખોબલે ને ધોબલે મત દેવડાવી અને સત્તા ઉપર બેસાડ્યા છે. અને આજ અમને અમારા પરસેવાનું તમે આ પરિણામ આપવા માંગો છો. અને કાલ જ કોર્પોરેટર શ્રી દ્વારા એક રજૂઆત કરવામાં આવી નાયબ કલેક્ટરને કે સામે કાંઠે સંસ્કાર ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં 2-2 હજાર વાર 2-2 હજાર વાર જગ્યા ખરાબામાં દબાવી અને ત્યાં બાંધકામ કરવામાં આવ્યા છે. અહીંયા તો 50 વર્ષથી 60 વર્ષથી લોકો અને બધાએ કોઈ કબજા નથી કર્યા, સરકારી જમીન માથે દબાણ નથી કર્યું, બધાએ પૈસા ભરી અને જગ્યા લીધેલી છે, પોતાનો પરસેવો પાડી અને આશરા બનાવેલા છે. અને આ સત્તા પક્ષનો કોઈ પણ નેતા એક વસ્તુ સાંભળવા માટે તૈયાર નથી. શું અમને અમારા પરસેવાનું આજ પરિણામ મળવા જઈ રહ્યું છે? અને આ કોઈ એટલે કોઈ વસ્તુ કોઈએ દબાણ નથી કરેલું, આ ખાસ ધ્યાનમાં લે અને આ જરૂર છે. જ્યારે આયર સમાજ અને કોળી સમાજના યુવાનો એક વ્યક્તિની માથાકૂટ હતી ત્યારે ધારાસભ્ય ત્યાં કોળી સમાજના જાય છે, બરોબર? આયર સમાજના યુવાનો ત્યાં અંદરો અંદર ઝઘડે છે આયર કોળી સમાજના. આજ ખરેખર અહીંયા બધા સમાજના 500 500 1000 1000 મકાન છે, ત્યારે સમાજના તમામ યુવાનોને અને આગેવાનોને અપીલ કરું છું, આજ અહીંયા ખાસ જરૂર છે સોશિયલ મીડિયામાં વ્યૂ મેળવવાની, બરોબર? જે ગાથા લઈને તમે બધા નીકળ્યા છો ને ત્યાં જરૂર નથી, આજ ખરેખર સમાજને અહીંયા જરૂર છે. જ્યારે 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 સમાજની જરૂર તમારે લોકોને હોય ને ત્યારે તમે બધા આવો છો, પણ આજ સમાજને તમારી જરૂર છે ત્યારે તમારે વારે આવવું જોઈએ. જય દ્વારકાધીશ. વેરા ઉઘરાવવામાં આવે છે, લાઇટ બિલ લેવામાં આવે છે, અચાનક સફાળું તંત્ર જાગે છે. કોના કહેવાથી? આદરણીય નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એક રજૂઆત છે કે આપણે વાતો કરીએ છીએ, હું પણ ભાજપનો કાર્યકર્તા છું અને આપણે વાતો કરીએ છીએ, આપણે મકાન દેવાની વાતો કરીએ છીએ, ગરીબોની સરકાર, પીડિતોની સરકાર, વંચિતોની સરકાર એવી આપણે વાતો કરીએ છીએ, ત્યારે અહીંયા એમ કહેવાય કે 10,000 લોકો ઘર વિહોણા થઈ રહ્યા છે, તો એમણે કઈક વિચારવું જોઈએ અને આ જે કાંઈ રહ્યું એને જંત્રી ભરી અને વ્યવસ્થિત રેગ્યુલરાઇઝ કરી દે એવી અમારી માંગણી છે. જય દ્વારકાધીશ.
વિસ્તાર કયો છે આ વિસ્તાર?
આ રાધાકૃષ્ણ નગર Janglesvar વિસ્તાર છે.
રાધાકૃષ્ણ નગર થી લઈ નારોદા નગર.
હા, નાડોદા નગર, રાધાકૃષ્ણ નગર, ગોવિંદ નગર, Husaini Chowk, Suryoday society, new Sagar society, આવા 8 કે 10 વિસ્તાર, બાપુનગર લગી. હવે કોઈ વસ્તુની અમને જરૂરિયાત જણાતી નથી. ત્યાં પણ આ દબાણો જે રહ્યા, બરોબર, એમ કે છે દબાણો છે, જેટલું જરૂર હોય એટલું તમે કાપો, પણ જે જરૂરી નથી એના શું લેવાને માળા વીખવાના, એ પરિવારના માળા વીખવાની શું આપણે જરૂર છે? મને તો સાહેબ ઈ નથી સમજાતું કે આ બધા આટલા લોકો જાશે ક્યાં? અહીંયા પરપ્રાંતીય લોકો, પરપ્રાંતીય 8 કે 9 હજાર મજૂરો જે યુપી બિહારથી અહીંયા પોતાના સામે ઉદ્યોગ છે, રોજી રોટી મેળવે છે, એને પણ ભાડે ક્યાં જવું? એ નાના નાના બચ્ચા લઈને ક્યાં જશે? બરોબર, અત્યારે ધરાઈને ધાન કોઈ નથી ખાઈ શકતું. તો સરકારને મારી બે હાથ જોડી અને નમ્ર વિનંતી છે કે આ રેગ્યુલરાઇઝ કરી દેવામાં આવે આ એરિયા.
પણ 3 વાગે અમે અમારા ધારાસભ્યશ્રીને રજૂઆત કરવાને ત્યાં અનશન ઉપર બેસવાનો અમારો પ્રોગ્રામ છે. પણ 3 વાગ્યાનો ટાઈમ આપશું, એ હમણાં અમે જાહેરાત કરીએ છીએ, ત્યાં સુધી.